નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, દિવસે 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 એ ખેતીની અંદર નવી નવી ક્રાંતિ અને નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ એ મિત્રો થતો જાય છે. ત્યારે ખેતીની અંદર જે છે એ મિત્રો હવે જે છે એ ડ્રોન સિસ્ટમ, ડ્રોન દ્વારા જે છે એ દવાનો છંટકાવ, ડ્રોન દ્વારા નેનો યુરિયા અને નેનો ડીએપીનો જે છે છંટકાવ એ ખેડૂત મિત્રો માટે જે છે એ શરૂ થયો છે. ત્યારે ખેડૂત મિત્રો, આ ડ્રોન યોજના શું છે, કેવી રીતની કામ કરે છે અને આ યોજના દ્વારા એ ખેડૂતોને શું ફાયદો થવાનો છે, આની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. ત્યારે સૌપ્રથમ જે છે એ અહીંયા અમારા રાજકોટ અને જામનગર જિલ્લાના જે સર્વિસ પ્રોવાઈડર તરીકે જે કામ કરી રહ્યા છે એ અમારા ભાઈનો જે છે પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આની અંદર કેવી રીતની સરકારની યોજના છે, કેવા કેવા લાભો જે છે ખેડૂત મિત્રો લઈ શકે છે એની વાત એ મિત્રો આપણે કરીએ. આપનો પરિચય,
મારું નામ નિકુંજ ભાંભર છે અને મારી સંસ્થા એગ્રી બિઝનેસ સેન્ટર મેટોડા. હું રાજકોટ જિલ્લા અને જામનગર જિલ્લામાં ડ્રોનની જે પ્રોવાઈડર ખેડૂતોને જે સ્પ્રે કરવાનો હોય એના માટેની હું ઇફકો તરફથી નિમાયેલી સંસ્થા તરીકે હું કામ કરું છું.
આપનો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ઓગણપચાસ ચોરાણું પાંચસો સાત.
બરાબર. હવે નિકુંજભાઈ, આ જે છે એ આ યોજના જે છે એના દ્વારા કેવા કેવી રીતના જે છે એ ખેડૂત મિત્રો જે છે એનો લાભ લઈ શકે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર પણ અરજી કરી શકે અને બીજી વસ્તુ કે એડસોર્સમાં, એટલે કે ખેડૂતોને એડસોર્સમાં એક ગ્રુપ બનાવી, ગામડા દીઠ આજુબાજુના ગામડાનું ગ્રુપ બનાવી અને ખેડૂતો ડ્રોનની જે સહાય છે એકરે પાંચસો રૂપિયાની તે ખેડૂતો લઈ શકે છે લાભ.
હા હા, બરોબર છે. અને એમ નામ જે છે એ કરવું હોય તો તમે પૂરી પાડશો ખરા કે નહીં?
હા, પૂરે હા, એમને એમ જે કોઈ ખેડૂતોને સ્પ્રે કરવો હોય, સરકારશ્રીનો જે પાંચસો રૂપિયા એકરનો જે લાભ ન લેવો હોય અને જે કાંઈ ડ્રોનથી સ્પ્રે કરવો હોય તો પણ થઈ શકે છે.
કોઈ જાત મિત્રો, હાલ જે છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ ડ્રોનની જે છે એ યોજના એટલે કે ટૂંકમાં તમે ખેડૂત મિત્રો જે છે એનો લાભ લઈ શકે છે. એના અંદર જે છે એ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી કરી શકો છો. એક એકરમાં પાંચસો રૂપિયા જેવી સહાય એ મિત્રો આ ડ્રોનના છંટકાવમાં એક દરેક ખેડૂતને મળે છે. એની અંદર કા નેવું ટકા અથવા પાંચસો રૂપિયા આ જે છે એની કહેવાય કે એની એક માત્રા છે. સાથે સાથે મિત્રો આ ડ્રોન યોજના દ્વારા એ ખેડૂતોને આ ડ્રોન યોજના કેવી રીતનો ફાયદો કરે છે એ નિકુંજભાઈ પાસેથી જાણીએ. નિકુંજભાઈ, હાલ જે છે એ આ યોજના દ્વારા આ જે ડ્રોન દ્વારા છંટકાવ કરવામાં આવે છે તો એ છંટકાવથી ખેડૂતોને કેવી રીતનો ફાયદો થઈ શકશે? એક તો સહાય તો મળવાની જ છે, આ સિવાય જે છે એ ડ્રોનથી છંટકાવ કરવામાં કેવી સરળતા અને કેવી ખેડૂતોને ફાયદો થાય છે એની વાત કરો.
હમ ફાયદાની વાત કરીએ તો અત્યારે તો મજૂરનો પ્રશ્ન બહુ છે, તો જ્યારે મજૂર ગોતવા જાય, જ્યારે આપણે પાકમાં જ્યારે ખાસ કરીને દવાની જરૂર હોય ત્યારે જ મજૂર ન મળે, તો આ એક એકરમાં આઠથી દસ મિનિટમાં ડ્રોનનો સ્પ્રે થઈ જાય છે.
હમ હમ
બીજી વસ્તુ કે મજૂર દ્વારા જો એક એકરમાં આપણે સ્પ્રે કરવા જાય તો એકથી બે કલાકનો ટાઈમ લાગે છે અને આઠથી સાતથી આઠ મિનિટમાં ડ્રોનથી એક એકરમાં સ્પ્રે થાય છે અને એટલો બારીક ધુવાણાથી સ્પ્રે થાય છે જેથી દવાનો વ્યય ઓછો થાય છે અને પ્રોપર દવા આપણા પાકને લાગે છે.
બરોબર છે, બરોબર બરોબર. આની અંદર જે છે એ હાલના સમયગાળા અંદર ખેડૂત મિત્રો એક ખુશીની વાત તો એ છે કે જે ઇફકો કંપની દ્વારા જે નેનો ઉરિયા નેનો ડીએપી દ્વારા પણ જે છે એ આની અંદર છંટકાવ કરવામાં આવે છે. નેનો ઉરિયા અને નેનો ડીએપીમાં જે છે એ સરકારશ્રીની એક યોજના છે, એ યોજના જે છે એના વિશે આપણા ઇફકો કંપનીના સાહેબ છે એમની પાસેથી જ જાણીએ. સાહેબ, હાલના સમયગાળા અંદર ખેતીવાડી ખાતા દ્વારા જે આ નેનો ઉરિયા નેનો ડીએપી દ્વારા જે કામગીરી થઈ રહી છે એના વિશેની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો જે ગવર્મેન્ટની યોજના છે એના એ બાબતમાં વાત કરું તમને તો ગવર્મેન્ટ દ્વારા પચાસ ટકા, આજે જ ન્યૂઝપેપરમાં આવ્યું છે કે પચાસ ટકા નેનો યુરિયા તથા નેનો યુરિયા ડીએપીમાં સબસિડી સરકાર ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. એટલે કે એક એકરે સાતસો પચાસ, એક હેક્ટરમાં સાતસો પચાસ સુધીની ગવર્મેન્ટ દ્વારા સબસિડી આપવામાં આવે છે. વધારેમાં વધારે ચાર હેક્ટર સુધીની સરકાર દ્વારા ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે.
બરોબર, એટલે કે ટૂંકમાં ખેડૂત મિત્રોને જે છે એ એક બોટલ દાખલા તરીકે સબસિડીની અંદર લેવી તો પચાસ ટકા એમાં સબસિડી મળે છે. એટલે કે ટૂંકમાં છસો પંચોતેરથી માંડીને સાતસો પચાસ રૂપિયા સુધીની એની સહાય આપવામાં આવે છે. એટલે ખેડૂત મિત્રોને જે છે એ કોઈ પણ ખેડૂત મિત્રોને જે છે એ બજારમાં જ્યારે નેનો ડીએપી લેવા જાય કે નેનો યુરિયા લેવા જાય તો એની કિંમત જે છે એ બસો ને વીસ કે ચોવીસ રૂપિયા છે. ત્યારે આની અંદર જે છે એકસો ને બાર રૂપિયા કે પંદર રૂપિયાની અંદર જે છે પાંચસો એમએલ બોટલ મળે. એક એકરની અંદર એ એક હેક્ટરની અંદર મિત્રો છ બોટલ, એટલે કે ટૂંકમાં છ બોટલ એટલે કે ત્રણ લીટર મળે છે અને ત્રણ હેક્ટરની મર્યાદા છે. એક ખેડૂત જે છે એ ત્રણ હેક્ટર સુધી એટલે કે અઢાર બોટલ સુધી જે છે એ આની અંદર ખરીદી કરી શકે છે અને ખેડૂત મિત્રોને જે છે એ આનો લાભ એ લઈ શકે છે. સાથે સાથે મારે નિકુંજભાઈ એ પણ પૂછવું છે કે આ ડ્રોન દ્વારા જે છે એની અંદર કેટલું મટીરિયલ નાખવામાં આવે છે અને આ બીજી દવાઓ છંટકાવ કરવો હોય તો એનો ચાર્જ તમે કેવી રીતનો લ્યો છો એમ?
અમે આની અંદર દસ લીટર પાણીની ટેન્ક આવે છે અને એક એકરમાં અમે આઠથી દસ પંપની દવા, જે ખેડૂત નોર્મલ એક પંપમાં જે દવા નાખતા હોય એટલી પંપ આ દસ લીટર પાણીમાં નાખી દેવાની અને એક એકરમાં આનો દસ લીટરનો સ્પ્રે થઈ જાય છે.
હા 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 આની સિવાય આમાં જે છે અત્યારે કોઈ ઈયળનો, કોઈ સુસિયા જીવાતોનો, કોઈ ખાતર માટેના તો એ આમાંની અંદર છંટકાવ કરી શકશો?
છંટકાવ કરી શકશે. કોઈ પણ દવા એગ્રો પાસેથી લીધેલી છે એનો પણ સ્પ્રે કરી શકીએ અને નેનો યુરિયા અને નેનો ડીએપીનો ખાસ કરીને અમે વધારે પડતો ખેડૂતોનો ઉપયોગ આ ડ્રોનના માધ્યમથી કરાવી છે.
બરાબર. હવે મારે એ નિકુંજભાઈ પૂછવું છે કે આ ખેડૂતો મિત્રો જે છે એ તમારો સંપર્ક કેવી રીતનો કરી શકે? તમે જે છે એનું કેવી રીતનું જે છે એ માળખું જામનગર રાજકોટની અંદર ગોઠવેલું છે?
આ ખેડૂતો અમારો સંપર્ક કરવા માટે ખેતીવાડી શાખામાં પણ કોન્ટેક્ટ કરી શકે અથવા ઇફકોના કોઈ પણ જે કંઈ મંડળી છે ઇફકોની અથવા ઇફકોના કોઈ પણ તાલુકામાં જે કંઈ ઇફકોના નિમેલા કોઈ કર્મચારી હોય એનો કોન્ટેક્ટ કરી અને અમારો સંપર્ક કરી શકે.
હાલ તમારા તાલુકાની અંદર, જુદા જુદા તાલુકાની અંદર કેટલા માણસો આવી રીતના નિમાયેલા છે અને કેટલા ડ્રોન જે છે તમારી પાસે અવેલેબલ છે?
રાજકોટ જિલ્લામાં અમારે નમો ડ્રોન દીદી અગિયાર ડ્રોન અમારે રાજકોટ જિલ્લામાં છે.
બરોબર છે.
એના માધ્યમથી અમે આખા રાજકોટ જિલ્લામાં બધા ખેડૂતોને અમે સર્વિસ પૂરી પાડશું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે નિકુંજભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ ડ્રોન જે છે એ આજના હાલના સમયગાળાની એક જરૂરિયાત છે. નવી ટેકનોલોજી આવી છે, નવા નવા જે છે એ ખેતીના ઉપકરણો દ્વારા નવી ખેતીને એક નવી દિશા જે છે એ આપવાનું કામ એ મિત્રો જ્યારે ટેકનોલોજી દ્વારા થઈ રહ્યું છે ત્યારે આપ પણ ખેડૂત મિત્રો જે છે એ ખેતીમાં નવી નવી જે છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરી તમારી ખેતીને જે છે એ સમૃદ્ધ બનાવવા માટે, આ ખેતીને આગળ લઈ જવા માટે Kisan Safarની ટીમ પણ મિત્રો તમને એક અપીલ કરે છે કે આપ પણ જે છે આ ડ્રોનનો ઉપયોગ કરી તમારા ખેડૂત તમારી ખેતીને જે છે એ જુદી દિશા જે છે આપી અને ખેતીને જે છે ઉત્પાદન અને ઉપજ જે છે વધારવા માટે એ મદદ કરી શકો છો. નિકુંજભાઈ સાહેબ, સુરેશભાઈ અને આજે ખેડૂત મિત્રો જે છે એ અહીંયા મેટોડા ખાતે અમારા ખેડૂત મિત્રો જે છે એ આજે એક જે નેનો એ કહેવાય કે નેનો ડીએપી, નેનો યુરિયા અને ખાસ કરીને ઇફકો દ્વારા આ ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એમને જે છે આજે મળવાનો એક મોકો મળ્યો અને ખેડૂત મિત્રોને જે છે એક માહિતી મળી, એ બદલ હું સર્વ જે છે એ ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે બંને ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો સાડા ચાર લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જોડાયેલા છે. આપ જોડાયેલા ન હોય તો Kisan Safarને એ મિત્રો સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપ પણ ખેડૂતના એક ખેડૂતના મોટા ગ્રુપ સાથે જોડાઈ શકો. આવી આવી ખેતીની નવી માહિતી મેળવવા માટે મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.